એક લાખ રૂપિયા સહાય, ટ્રેક્ટર ખરીદવા સહાય, આજે જ અરજી કરો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. યોજના વિશે વધારે માહિતી જોઈએ તો વીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા એક લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલ, સરકારશ્રીની વખતો વખતની ગાઈડલાઇન મુજબ. તો પચીસ ટકા સહાય ખર્ચના અથવા તો એક લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે અને સરકાર માન્ય મોડેલની ખરીદી કરવાની રહેશે. તમારે સૌપ્રથમ તો તમારે ikhedut portal ઉપર જવાનું છે, ikhedut dot Gujarat dot G O V dot I N. ત્યાં તમારે લોગિન કરવાનું છે. રજિસ્ટ્રેશન તમે હજુ સુધી ના કરેલું હોય તો આપણે આઈ બટન ઉપર એ વિડીયોની લિંક પણ મૂકી દેશું, ત્યાંથી તમે જોઈ લેજો. અને રજિસ્ટ્રેશન કરેલું છે ને લોગિન કરી ખેતીવાડી વિભાગમાં જવાનું છે. ખેતીવાડી વિભાગમાં તમે જશો એટલે ત્યાં ટ્રેક્ટર વીસ પીટીઓ એચપી સુધી અને સાઠ પીટીઓ એચપી સુધીના યોજના છે. અત્યારે હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે. દસ્તાવેજ ઉપર ક્લિક કરશો એટલે ડોક્યુમેન્ટનું લિસ્ટ બતાવશે. એકવીસ છ બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી છે એ કરી શકશો. અરજી કરો ત્યાં ઓનલાઈન અરજી કરવા માટે જવાનું છે અને વધુ જુઓ ત્યાંથી તમને યોજના વિશે વધારે જાણકારી મળશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. Thank you.